આજે ચૈત્ર સુદ આઠમના શુભ અવસરે વડોદરા શહેર જિલ્લામાં આવેલ માઈ મંદિરોમાં ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ચૈત્ર નવરાત્રી આઠમને લઈને વિશેષ હવન અને દર્શનનું મહત્વ હોય છે. વડોદરા નજીક આવેલ રણૂં તુળજા ભવાની માતાજીના મંદિરે ચૈત્ર આઠમ નિમિત્તે મોટી સંખ્યામાં માઈ ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. હિન્દુ દર્શનશાસ્ત્રમાં આસો, મહા, ચૈત્ર, અષાઢ એમ ચાર નવરાત્રીઓનો મહિમા રહેલો છે, જેમાં શક્તિ ઉપાસના માટે શરદ ઋતુ, વસંત ઋતુનું અનુક્રમે આસો, ચૈત્ર નવરાત્રિની વધુ ફળદાયી માનવામાં આવતી હોય છે. ચૈત્ર નવરાત્રિમાં પણ દેવી શક્તિની ઉપાસના અનુષ્ઠાન કરવામાં આવે છે. જે ભક્તોમાં શક્તિની આરાધના કરતા હોય તેમના માટે ચૈત્ર નવરાત્રિ સામાન્ય દિવસોની તુલનામાં નવરાત્રિમાં શક્તિ આરાધનાનું વિશેષ ફળ પ્રાપ્ત થતું હોય છે. આજે ચૈત્ર નવરાત્રિના આઠમના દિવસે તુળજા ભવાની મંદિરમાં સવારે 10 વાગ્યાથી સાંજના 4 વાગ્યા દરમિયાન હવન સહિત ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આવતીકાલે પણ મંદિરમાં સવારે 8 વાગ્યાથી હવન રાખવામાં આવ્યું છે. ભક્તોએ દર્શન કરી પ્રસાદી ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી.
આજે ચૈત્ર સુદ આઠમ અને આવતીકાલે નોમ માના સાનિધ્યમાં ખૂબ ભક્તો ઉત્સાહ સાથે ઉજવી રહ્યા છે. બંને દિવસ માના સાનિધ્યમાં હવનનો કાર્યક્રમ રાખ્યો છે અને બંને દિવસ આજે બપોરે એટલે સવારે 10થી લઈને 4 વાગ્યા સુધી હવન છે. આવતીકાલે સવારે 8થી લઈને 1 વાગ્યા સુધી માના સાનિધ્યમાં હવન છે. માના ભક્તો ખૂબ પગપાળા તથા પોતાના વાહન સાથે માના દર્શન માટે આજે આવ્યા છે અને બસ માના ચરણોમાં એ જ પ્રાર્થના છે કે દરેક ભક્તોની મનોકામના મા પૂરી કરે.